તો ભુવાજીને બદનામ કરે છે, માતાજીને બદનામ કરે છે અને બદનામ કરે એનું કારણ કે છે કે પૈસા લેવા રવિવારે. તો માતાજી સપનામાં આવીને કેટલાયના કામ પૂરા અને તેમના સપના પૂરા કર્યા છે. માતાજી જો તેઓના ધાર્યા કામ. આવામાં આવા એક બીજા મેલડી માતા એટલે કે મોટી ખડોલ, ત્યાં પણ મેલડી માતા અને ત્યાં લોકો પણ બહુ ઉપસ્થિત છે અને તો ત્યાં લોકો પણ હજારો લોકો આવે છે અહીંયા. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો માં ખૂંખાર મેલડી વિશે વાત હતી તો ખૂંખાર મેલડીના હાલમાં પરચા ખૂબ છે અને આવામાં આવા એક બીજા મેલડી માતા એટલે કે મોટી ખડોલ, ત્યાં પણ મેલડી માતા અને ત્યાં લોકો પણ બહુ ઉપસ્થિત છે અને તો ત્યાં લોકો પણ હજારો લોકો આવે છે. અહીંયા પણ હજારો લાખો પબ્લિક આવતું હોય છે. તો આ કળિયુગમાં ખૂંખાર મેલડી જેવા માતાજી મોટી ખડોલ પણ ત્યાં આવું સાનિધ્ય છે અને ત્યાં લોકો લાખો લોકોના ત્યાં પણ કામ થઈ ગયા છે અને સાનિધ્ય બારેજામાં પણ લાખો લોકોના સાનિધ્યમાં પણ કામ થઈ ગયા છે. આ ખૂંખાર મેલડી બારેજા સોલંકી પેઢીની બહુચર માતા છે અને ત્યાં મોટી ખડોલમાં પણ ડાકોર બાજુ છે, ત્યાં પણ પબ્લિક લોકો દૂર દૂરથી આવે છે અને અહીં પણ લોકો દૂર દૂરથી આવે છે. અને ત્યાં આ કળિયુગમાં ખૂંખાર મેલડીના મોટા પરચા ને આવા કળિયુગમાં લાખો લોકોના ખાલી વિડીયો જોતા કામ થઈ ગયા છે એવી આ ખૂંખાર મેલડી બહુચર માતા અને જય માતાજી. તો લોકોએ વિરોધ પણ બહુ મોટો કર્યો છે, ભુવાજીનો વિરોધ કર્યો છે, ખૂંખાર મેલડીનો વિરોધ કર્યો છે કે ધતિંગ છે, આ છે, બધું છે. તો માતાજીને બદનામ કરે છે, પબ્લિક આટલું કેમ ભેગું કરે છે, એવા પણ વિરોધ લોકોએ કર્યા છે. અને બસ ખાલી લોકોને શું પ્રોબ્લેમ હોય તે ખબર નથી, પણ લોકોનું કામ થાય તે કોઈ દેખાતું ના હોય. લાખો લોકોનું કામ થાય ત્યારે લાખો લોકો આવતું હોય, પરંતુ લોકો વિરોધમાં ઉતરે છે કે પૈસા માટે લોકો પબ્લિક ભેગું કરે છે, ધતિંગ કરે છે, પૈસા કમાવા, વિડીયો ઉતારવા અને એવા બધા કામકાજ માટે કે આટલું પબ્લિક ભેગું કરે છે. તો લોકો વિરોધવાળાને કહેવાનું થાય છે કે જો તેમને પૈસા કમાવા હોય, નામ આગળ લાવવું હોય તો પણ તે ચૂંટણી ના ઉઠી શકે. તો ભુવાજીને બદનામ કરે છે, માતાજીને બદનામ કરે છે અને બદનામ કરે એનું કારણ કે છે કે પૈસા લેવા રવિવારે ભેગું પબ્લિક આટલું કરે છે. તો એવું નથી, લોકો કામ થાય ત્યારે રવિવારે દર્શન કરવા તેમના ભાઈ ભક્તો લોકો આવી રહ્યા છે. લોકો દૂર દૂરથી આવશે અને લોકો તેમના દર્શન કરવા માટે લોકો અગાઉ પણ આવીને ત્યાં દર્શન કરવા લોકો બેસી જાય છે અને માતાજીના દયાથી તેઓના કામ થયા હોય, વિડીયો જોતા જોતા પણ કામ લાખો લોકોના થઈ ગયા છે અને લોકો વિરોધમાં ઉતરે છે કે ત્યાં લોકોને બેવકૂફ બનાવે છે, ત્યાં ધતિંગ ચાલુ છે, ત્યાં જાદુ કરે છે, ચુંદડીમાં જાદુ છે, તલવારમાં જાદુ છે, એવા લોકો અમુક વિરોધ કર્યા પણ કોઈના વિરોધ ચાલે નહીં, કારણ કે ખૂંખાર મેળીનો જ્યાં લોકોના ભક્તો ઉપર હાથ છે ને લોકો ભક્તોનો એટલા કામ થાય છે, તો ભક્તો આવા કોઈના માનવા તૈયાર નથી, કારણ કે તેમને ખબર છે કે ખૂંખાર મેળીએ તેઓના કામ કરે છે. એટલે લોકો આ વખતે તો ખૂંખાર મેળીના ભક્તો જાણી જાય છે કે માતાના પરચા છે, માતાને કોઈ પ્લે નથી અને માતાના કામ ઘરે બેઠા બેઠા વિડીયો જોતા થઈ જાય છે, તો જાદુ ના કહેવાય, આ માતાના પરચા કહેવાય. તો લોકો જાગી જાય છે, એટલે કોઈ વિરોધીઓ માટે ગમે એટલો વિરોધ કરે પણ આ ખૂંખાર મેળીના કોઈ કશું નહીં કરી શકે, કારણ કે ખૂંખાર મેલડી આવા પરચામાં લોકોનું સારું કરે છે અને વિડીયો જોતા જોતા પણ લાખો લોકોના કામ કરે છે. તો આ છે ખૂંખાર મેળીના પરચાને જય બહુચર માતા, જય ખૂંખાર મેલડીમાં લોકો વિરોધ ઉપર ઉતર્યા છે. તો આવા નવા પરચા મોટી ખડોલ પણ ત્યાં લાખો લોકોના ભક્તો અને તેઓના લાખો લોકોના કામ છે. અત્યારે ત્યાં પણ આટલું પબ્લિક આવે છે અને આટલું પબ્લિક આવવાનું કારણ એ હોઈ શકે કે કામ હોય અને તેમનું કામ લાખો લોકોના થઈ જાય, દુઃખથી પીડાતા હોય, કોઈનું કામ ના થતું હોય, કોઈની જમીનથી અને કોઈના ઘરનું અને કોઈને ઘર ન લેવાતું હોય, કોઈને જમીનના ડકા, કોઈને કાંઈનું કાંઈ વર્ષોથી. તો કરીએ તો ખૂંખાર મેળીના પરચા અઢળક છે ગુજરાતમાં. ખાલી ખૂંખાર મેલડી ખાલી યુટ્યુબમાં સર્ચ મારો એટલે આખા ગુજરાતમાં ખૂંખાર મેળીના વિડીયો આવે, ખૂંખાર મેલડી વિશે વિડીયો આવે. અને આ ખૂંખાર મેલડી એ અલગ ગુજરાતમાં નામ છે અને તેમનું નામ ખાલી નામ સાંભળીને જ લોકો બારેજાને ઓળખે છે અને તે લાખો લોકોના કામ કરી ચૂક્યા છે. અને જો એકવાર મોઢે ખૂંખાર મેલડી આવી જાય તો તેઓને જીવન ખુશ થઈ જાય છે. અને તેવા લોકોના જે નથી જાણતા તેઓના લોકોના મનોજો ખૂંખાર મેળીના નામથી જ, અને તેઓ એકવાર ખૂંખાર મેળીનું નામ સાંભળી જાય છે તો તેઓના સપનામાં માતાજી કેટલા લોકો, લાખો લોકોના સપનામાં આવી ગયા છે અને હજુ આવતા રહે છે. જે જ્યાં સાનિધ્યમાં પહોંચે તેઓને સાનિધ્યમાં સપનામાં દરેકના આવે છે. એવું નથી કે જ્યાં જેટલી પબ્લિક હોય તે લોકોના બધાના સાનિધ્યમાં પહોંચેલી પબ્લિક હોય તે બધાને જ માતાજી આપે છે. જેની સાચા મનથી પ્રાર્થના કરી હોય, સાચા મનથી તેઓ ગયા હોય, સાચા મનથી માનતા હોય, તેઓના સપનામાં જરૂર આવે છે. તમે પણ ટ્રાય મારજો, સાનિધ્યમાં એકવાર જજો અને સાચા મનથી ભક્તિ કરજો. તમારા પણ સપનામાં આવીને તમારી ઈચ્છા પૂરી અને તમારા દરેક કામની ઈચ્છા પૂરી કરે છે. અને તમારા વર્ષો જૂના કામ અટકી રહેલા હોય, તમારા દુઃખ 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 કામ પૂરા કરે છે. આમાં ખૂંખાર મેલડી છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આ સાનિધ્યમાં પહોંચ્યા પછી તે તમારા તમને વિશ્વાસ ના આવતો હોય કે કામ થાય ના થાય, તમને એમ થતું હોય, વારંવાર વિચાર આવતો હશે કે આ જવાથી કામ થશે, પણ જો તમે સાચા મનથી ત્યાં પહોંચી જાઓ ને તમારા સપનામાં દરેકના કેટલાયના આવી ચૂક્યા છે માતાજી સપનામાં કે બેટા ચિંતા ના કર, આ કામ થઈ જાય એવા. તો લાખો લોકો આવી રહ્યા છે અને લાખો લોકોનું કામ થાય છે અને એમાં ખૂખાર મેલડી તેઓના લાખો લોકોના દુઃખ ભાગ્યા છે. અને તેઓ ત્યાં માઇકમાં આવીને ખુદ બોલે છે કે જો ખૂખાર મેલડી ના હોત તો અમારું શું થોત. અને આવા કળિયુગમાં માતા ખૂખાર મેલડી કહે છે કે જો તમે તમારી કુળદેવીના અને મારા જેવી દેવી શક્તિ હવે તમે સાનિધ્યમાં આવી પહોંચ્યા છો, તો તમારી કુળદેવીનો ભેટો કરાવીશ, તમારી કુળદેવીનો નહીં હોય તો પણ મનાવી લઈશ કે માની જશે. તો ખૂંખાર મેલડીએ પણ કીધું છે, તો તમે એકવાર સાનિધ્યમાં પહોંચી જાય એટલે તમારો બેડો પાર થઈ જાય. જીવનમાં ગમે તેવું કષ્ટ હોય તો થોડું પણ માતાજી કે ભોગવી લેજો. ખૂખાર મેલડી કે હું પહોંચી વળીશ. ભગવાન રામ જોડે તમારા કિસ્મતમાં નહીં હોય તો એ ખૂખાર મેલડી માગી લે છે, પણ જો તમારી સાચી શ્રદ્ધા અને તમારી કુળદેવીનો સાથ હોય તો બધું શક્ય છે. તો જય ખૂંખાર મેલડીમાં. અને લાખો લોકોના કામ થઈ ગયા છે અને દર રવિવારે તો માતાજી સપનામાં આવીને કેટલાયના કામ પૂરા અને તેમના સપના પૂરા કર્યા છે. માતાજી જો તેઓના ધાર્યા કામ કર્યા છે. માતાજી તેમના દરેક પીઢીઓથી દુઃખી હતા તેઓ લોકોની માતા જાગૃત કરી છે અને તેમની ગુરુજીનો ભેટો પણ કરાવ્યો છે. આ ખૂંખાર મેલડી છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, આવા અમારા ચેનલમાં માતાજીના વીડિયો આવતા હોય છે, તો તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.